ઓગસ્ટ મહિનો તો પૂરો થવા આવ્યો છે, પણ વાત હવે કરવાની છે સપ્ટેમ્બરની. ઓગસ્ટ નહીં પરંતુ સપ્ટેમ્બરમાં પડશે ભારે વરસાદ. આ તારીખથી મન મૂકીને વરસશે મેઘરાજા એવી ambalalni આગાહી છે. આગામી દિવસોમાં Gujaratમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના દાંતા, અંબાજી તથા અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. માત્ર આટલા જિલ્લા નહીં પરંતુ સપ્ટેમ્બરમાં ફરી મેઘરાજા ધડબડાટી બોલાવે તેવી આગાહી કરવામાં આવી છે. તો ચાલો આગાહી વિગતવાર જાણીએ. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. Gujaratમાં વરસાદની કાગડોળે રાહ જોવાઈ રહી છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી વરસાદ જે રીતે ગાયબ થઈ ગયો છે તેની હજી સુધી પધરામણી થઈ નથી, ત્યારે હવે નવી આગાહીથી કદાચ રાહત મળી શકશે. હાલ તો આગામી 4 દિવસ વરસાદ માટે કોઈ એલર્ટ નથી. માત્ર આગામી 4 દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહી શકે છે. પરંતુ હવામાન વિભાગે જે લેટેસ્ટ અપડેટ આપ્યા છે તે ખુશીના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 21 ઓગસ્ટથી Gujaratમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડ ફરીથી રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ લઈને આવશે. 21 ઓગસ્ટથી રાજ્યમાં ફરી ભારે વરસાદની આગાહી છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ રહેશે. અત્યાર સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધી 513 એમએમ વરસાદ સામે 536 એમએમ વરસાદ નોંધાયો છે. આગાહીકારની જો વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં રાજ્યમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે. હાલ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. Gujarat પર વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી. 17થી 18 ઓગસ્ટે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થવાની હતી, જે સિસ્ટમ સક્રિય થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. 18થી 21 ઓગસ્ટ સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. 1થી 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. 22થી 30 ઓગસ્ટ સુધી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનશે. તેમણે આગાહીમાં વધુ જણાવ્યું છે કે 25 ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બરમાં 7 તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. ટ્રાઇકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. ખેડૂતોને પેસ્ટિસાઇડ ન છાંટવી હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય છે તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ હવામાન નિષ્ણાતો આપે છે.
વધુમાં જો વાત કરીએ તો Gujarat ના હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્ર આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ 18 ઓગસ્ટની આસપાસ શ્રીલંકા અને બંગાળની ખાડીમાં દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર Gujarat પર પણ થઈ શકે છે. 20થી 25 ઓગસ્ટે Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ દિવસો દરમિયાન મેઘરાજા Gujarat પર મન મૂકીને વરસશે. ખાસ કરીને આગામી સપ્તાહ Gujarat માં વરસાદી વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે. આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર Gujarat ના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદી સિસ્ટમનું જોર ઘટવાની હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. Gujarat ના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલનું કહેવું છે કે મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગો, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગો સહિત આગામી 3 દિવસમાં ઉત્તર Gujarat ના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલમાં જે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે આગામી દિવસોમાં વધી શકે છે. તેમણે કહ્યું છે કે 14 ઓગસ્ટ સુધી Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા ન હતી, પરંતુ હવે Gujarat માં એક સિસ્ટમ સક્રિય થશે અને ફરીથી ભારે વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે, તો 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ Gujarat ના અતિ ભારે વરસાદની શક્યતા છે, જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ થશે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. તો Gujarat માં હવે બુધવારથી મેઘરાજા ફરી ભૂક્કા બોલાવશે. હવામાન વિભાગની વરસાદની આગાહી આવી છે. હવામાન વિભાગે Gujarat ના વાતાવરણ અંગે જણાવતા કહ્યું છે કે 4 દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. 4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ 4 દિવસ પછી Gujarat માં ફરી વરસાદનું જોર વધશે. Gujarat માં હાલ મેઘરાજા નિરાતની પળો માણી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગ આગામી 7 દિવસ Gujarat નું હવામાન કેવું રહેશે તે અંગેની આગાહી કરી છે. જે પ્રમાણે હાલ Gujarat માં કોઈ પણ જગ્યાએ અતિ ભારે વરસાદની આગાહી નથી. તો આવતીકાલે રક્ષાબંધન અને આવનારા 7 દિવસ Gujarat નું હવામાન કેવું રહે તે અંગેની જાણકારી પણ આપી છે.
હવામાન વિભાગનું કહેવું છે કે 4 દિવસ માટે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. 4 દિવસ સુધી ભારે વરસાદની શક્યતા નહીવત છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 21 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. 21 અને 22 ઓગસ્ટથી નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સોમવારે રક્ષાબંધનના દિવસે Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 20મી તારીખે મંગળવારે Gujarat ના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. હવે વાત કરીએ 21 અને 22મી તારીખની. 21 અને 22મી તારીખે એટલે કે બુધવારે અને ગુરુવારે Gujarat ના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધારે વાત કરીએ તો 22મી તારીખે ગુરુવારે પણ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. બાકીના જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. 23 અને 24મી તારીખે Gujarat ના કેટલાક જિલ્લામાં અમુક સ્થળોએ તો કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 24મી તારીખે પણ Gujarat ના અમુક જિલ્લાઓમાં મધ્યમ તો અમુક જિલ્લામાં હળવો વરસાદ થઈ શકે છે. આગામી 4 દિવસ રાજ્યમાં છૂટો છવાયો, જ્યારે 21થી 22 ઓગસ્ટે ભારે વરસાદની આગાહી. આગામી 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સાથે જ બંગાળની ખાડીમાં સર્જાનાર લો પ્રેશર એરિયાની અસર Gujarat ના કયા ભાગોમાં થશે અને ક્યાં ભારે વરસાદ પડશે તે અંગે માહિતી આપવામાં આવી છે. તો ચાલો હવામાન વિભાગની આ નવી માહિતી વિશે વાત કરીએ. ambalal Patel દ્વારા આગામી 12 કલાકમાં ઉત્તર Gujarat ના ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરાઈ છે, જેમાં મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગો, ખેડબ્રહ્મા આ તમામ ભાગોનો સમાવેશ થાય છે. Gujarat માં નવો વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે? આ તમામ લોકોના મનમાં ચોક્કસથી સવાલ છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 15મી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિયરિક વેવ સક્રિય થયો છે. બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ હવે બનશે. 17થી 24 ઓગસ્ટ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. રાજ્યના આહવા, ડાંગ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. 15 ઓગસ્ટથી રાજ્યમાં સારા વરસાદની શક્યતા જણાવવામાં આવી રહી હતી, જે મુજબ વાતાવરણમાં ફરી પલટા જોવા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ફરી વરસાદ આવે તેવું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. તો બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થઈ શકે છે. એટમોસ્ફેરિંગ વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થશે. દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવી શકે છે. 8થી 14 ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ આ વરસાદ ન થયો.
તો ફરી હવે દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તો વડોદરા, આણંદ, બોડેલી, પાદરા અને કરજણમાં ભારે વરસાદ આવી શકે છે. આ ઉપરાંત છોટાઉદેપુર તથા પંચમહાલના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. વાવના વિસ્તારોમાં વરસાદી ઝાપટા આવી શકે છે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે 25 ઓગસ્ટમાં બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે રાજ્યના ઘણા ભાગમાં ઓગસ્ટના અંત સમયમાં સારો વરસાદ લાવી શકે છે. સપ્ટેમ્બરની વાત કરીએ તો સપ્ટેમ્બરમાં 7 તહેવારોના ગાળામાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે છે. ટ્રાઇકોકાર્ડ કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય છે. તેમણે ખેડૂતને પેસ્ટિસાઇડ ન છાંટવાની હોય તો પ્રકાશ પિંજરનો ઉપયોગ કરી શકાય તથા એનપીએ છાંટી શકાય તેવી સલાહ પણ આપી છે. Gujarat ના હવામાન વિભાગના નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. શ્રીલંકા પાસે એક સિસ્ટમ બનશે, તેના કારણે દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ આગળ વધીને અરબી સમુદ્ર આવશે અને મજબૂત થવાની શક્યતા વર્તાઈ રહી છે. સામાન્ય રીતે આ સિસ્ટમ લો પ્રેશર કે ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ સિસ્ટમ 16થી 17 ઓગસ્ટની આસપાસ શ્રીલંકા અને બંગાળની ખાડીમાં તે દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર તરફ આવી શકે છે. આ વરસાદી સિસ્ટમની અસર Gujarat પર પણ થઈ શકે છે. વધુમાં હવામાન વિભાગના નિષ્ણાતો કહે છે કે 20થી 25 ઓગસ્ટે Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી અંબાલાલે વ્યક્ત કરી છે. અંબાલાલનું કહેવું છે કે આ દિવસો દરમિયાન મેઘરાજા Gujarat પર મન મૂકીને વરસશે. ખાસ કરીને આગામી સપ્તાહ Gujarat માં વરસાદી વાતાવરણ રહેશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા પણ કરી દેવામાં આવી છે. આગામી 48 કલાક ખાસ કરીને ઉત્તર Gujarat ના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. Gujarat ના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી છે કે મહેસાણા, બેચરાજી, સાબરકાંઠાના ભાગો, ખેડબ્રહ્માના ભાગો અને અન્ય ભાગો સહિત આગામી 3 દિવસમાં ઉત્તર Gujarat ના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. મધ્ય Gujarat ના ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હાલમાં જે વરસાદી ઝાપટા પડી રહ્યા છે તે આગામી દિવસોમાં વધી શકે છે. તેમણે કહ્યું છે કે 14 ઓગસ્ટ સુધી Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા ન હતી, પરંતુ હવે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. અંબાલાલે કહ્યું છે કે આગામી દિવસોમાં Gujarat માં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ પડી શકે છે. બનાસકાંઠાના દાંતા, અંબાજી તથા અરવલ્લીના શામળાજી વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે.
સાથે જ અંબાલાલ પટેલે કહ્યું છે કે ઉત્તર Gujarat ના મહેસાણા, પાટણના સમી, હારીજ ભાગોમાં 1 ઇંચ જેટલો વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલે કહ્યું હતું કે સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં પણ વરસાદ યથાવત રહેશે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડશે, તો 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થશે. દક્ષિણ Gujarat માં અતિ ભારે વરસાદની શક્યતા છે, જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદ રહેશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. રાજ્યમાં મોટા ભાગે વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે અને ઘણી જગ્યાએ તડકો પણ જોવા મળી રહ્યો છે. આવામાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આ સાથે જ બંગાળની ખાડીમાં સર્જાનાર લો પ્રેશર એરિયાની અસર Gujarat ના કયા ભાગોમાં થશે અને ક્યાં ભારે વરસાદ પડશે તે વિશે હવામાન વિભાગે વાત કરતા જણાવ્યું છે કે આગામી 4 દિવસ રાજ્યમાં તમામ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જ્યારે પાંચમા દિવસે એટલે કે 21મી તારીખથી ભારે વરસાદની આગાહી સાથે એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. 21મી તારીખે વરસાદની ભારે આગાહી અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી 21 તારીખે કરવામાં આવી છે. વાત કરીએ 22 તારીખની, તો 22મી ઓગસ્ટના રોજ પણ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ થંડરસ્ટ્રોમની વોર્નિંગ પણ આપવામાં આવી છે. સાઉથ બાંગ્લાદેશ અને બંગાળની ખાડી પાસે લો પ્રેશર એરિયા છે, જ્યારે આગામી સમયમાં તેની મૂવમેન્ટ બિહાર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ આસપાસ રહેશે, જેના લીધે Gujarat રિજનમાં 21 અને 22 ઓગસ્ટના રોજ વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી માટે ભારે વરસાદની આગાહી છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. Gujarat માંથી હજુ વરસાદ ગયો નથી, બે બે વરસાદી સિસ્ટમ બોલાવશે બખ્ખા. અંબાલાલના મતે બે વરસાદી સિસ્ટમ 4 દિવસ બાદ 10 દિવસ સુધી Gujarat ની ધરતીથી તરસ છીપાવશે. આ વરસાદ ક્યાં અને કેવો પડશે તેની આગાહી પણ અંબાલાલે કરી છે. હાલ રાજ્યમાં વરસાદનું જોર થંભી ગયું છે, માત્ર સામાન્ય ઝાપટા જોવા મળી રહ્યા છે, જ્યારે ઘણી જગ્યાએ તડકો નીકળતો બફારો અનુભવાઈ રહ્યો છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમના જણાવ્યા અનુસાર Gujarat માંથી વરસાદ હજુ ગયો નથી. તેમણે આગામી દિવસોમાં સર્જાનારી વરસાદી સિસ્ટમો અને ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે તેનું અનુમાન લગાવ્યું છે. અંબાલાલના મતે બે વરસાદી સિસ્ટમ 4 દિવસ બાદ 10 દિવસ સુધી Gujarat ની ધરતીની તરસ છીપાવશે. આ વરસાદ ક્યાં અને કેવો પડશે તેની આગાહી પણ તેમણે કરી છે. અંબાલાલે ઉત્તર Gujarat અને અમદાવાદ માટે પણ મોટી આગાહી કરી છે.
અંબાલાલે જણાવ્યું છે કે Gujarat માંથી હજુ વરસાદ ગયો નથી. બે બે વરસાદી સિસ્ટમ Gujarat ને ન્યાલ કરશે. 20થી 30 ઓગસ્ટ સુધી બે વરસાદી સિસ્ટમ બનશે. 20થી 25માં અરબ સાગરની સિસ્ટમ વરસાદ આપશે. 20મી ઓગસ્ટથી અરબ સાગરમાં સિસ્ટમ બનશે. ડીપ ડિપ્રેશનમાં ફેરવાય કર્ણાટક સુધી વરસાદ લાવશે. લો પ્રેશર બનતા મહારાષ્ટ્રમાં પણ વરસાદ થશે, જ્યારે Gujarat માં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. અંબાલાલે કહ્યું છે કે 25થી 30 ઓગસ્ટમાં ફરી એક વરસાદી રાઉન્ડ આવશે. 20થી 25માં અરબ સાગરની સિસ્ટમથી વરસાદ પડશે. 25થી 30માં બંગાળની ઉપસાગરની સિસ્ટમની અસર જોવા મળશે. 25મીથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. 25થી 30માં Gujarat ના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 23 ઓગસ્ટ બાદ Gujarat માં બખ્ખા બોલાવશે. પર્વત આકારનો મેઘ જ્યાં ચડે ત્યાં પડે અને જ્યાં પડે ત્યાં ભારે થઈને વરસાદ પડે. તેમણે કહ્યું છે કે 20થી 30માં બે મજબૂત સિસ્ટમ Gujarat ને વરસાદ આપશે. ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ Gujarat માં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. વાત કરીએ ઉત્તર Gujarat ની, તો ઉત્તર Gujarat માટે અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. તેમણે જણાવ્યું છે કે 20થી 25માં ઉત્તર Gujarat માં સારો વરસાદ થઈ શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે કેટલાક ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. સપ્ટેમ્બરના અંત સુધીમાં અમદાવાદમાં 25 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં સારો વરસાદ થઈ શકે છે. 24 સપ્ટેમ્બર બાદ ભારે વરસાદી ઝાપટા પડશે. ગાંધીનગરમાં હજુ સારો વરસાદ રહેશે. 30મી સુધી ઉત્તર Gujarat માં વધુ વરસાદ થઈ શકે છે તેવું અંબાલાલનું અનુમાન છે. તો બીજી તરફ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાના એંધાણ. Gujarat માં હવે કયા જિલ્લામાં વરસાદ પડશે? બંગાળની ખાડીમાં ફરી એક નવી સિસ્ટમ બની છે અને તેના કારણે આગામી દિવસોમાં દેશના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર વધવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું હતું અને તે મજબૂત બનીને લો પ્રેશર એરિયા બની ગયો છે. હવામાન વિભાગનું કહેવું છે કે આ સિસ્ટમ હજી પણ વધારે મજબૂત બને તેવી સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. આગામી 2-3 દિવસોમાં આ સિસ્ટમ આગળ વધીને પશ્ચિમ બંગાળ અને ઝારખંડ પર પહોંચે તેવી શક્યતા છે, જે બાદ તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની રહી છે અને હાલ કેરળની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે આગામી દિવસોમાં Gujarat તરફ આગળ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે. Gujarat માં હાલ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી રહ્યો છે અને ઓગસ્ટ મહિનાની શરૂઆત બાદથી રાજ્યમાં વરસાદ ધીમો પડી ગયો છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ સાવ ઓછો થઈ ગયો છે. હવે એક સાથે સર્જાઈ રહેલી બે સિસ્ટમોના કારણે Gujarat માં વરસાદની સ્થિતિ બદલાવાની શક્યતા દેખાઈ રહી છે અને ઘણા વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં ફેરફાર થાય તેવી સંભાવના પણ છે.
એક સાથે બે સિસ્ટમ, Gujarat માં વરસાદમાં કેવા ફેરફાર થશે? હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં આગામી 3થી 4 દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. હાલની સ્થિતિ પ્રમાણે Gujarat માં પહેલા વરસાદનું પ્રમાણ ઘટશે અને કેટલાક દિવસો બાદ ફરી રાજ્યમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા દેખાઈ રહી છે. 16 અને 17 ઓગસ્ટની આસપાસ હજી સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે, પરંતુ તેમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. ભારેથી અતિભારે વરસાદની શક્યતા ખૂબ ઓછી છે. કચ્છના વિસ્તારની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ આ 2 દિવસોમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. દક્ષિણ Gujarat ના જિલ્લાઓ વલસાડ, નવસારી, ડાંગ અને તાપી જિલ્લામાં આગામી 4થી 5 દિવસ સુધી છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ ચાલુ રહેશે. વડોદરા, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ તેમજ ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર સહિતના જિલ્લાઓમાં પણ આગામી 3થી 4 દિવસો સુધી છૂટાછવાયા વરસાદની શક્યતા છે. વાત કરીએ ઉત્તર Gujarat ની, તો ઉત્તર Gujarat માં બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો 2 દિવસ સુધી વરસાદનું થોડું વધારે જોર રહેવાની શક્યતા છે, જે બાદ વરસાદનું જોર ઘટી જશે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 16 અને 17 ઓગસ્ટના રોજ છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જે મુજબ હળવા ઝાપટા પડી રહ્યા છે, જે બાદ અહીં વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ જશે. અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં હજી આગામી ત્રણેક દિવસ સુધી છૂટો છવાયો વરસાદ થઈ શકે છે, જે બાદ આ વિસ્તારોમાં પણ વરસાદનું જોર ઘટવાની સંભાવના છે. Gujarat માં ફરીથી ક્યારે વધશે વરસાદનું પ્રમાણ એની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હજી 2 કે 3 દિવસ બાદ આગળ વધવાની સંભાવના દેખાઈ રહી છે, જે બાદ તે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધશે, એટલે Gujarat માં તેની અસર કેટલાક દિવસો બાદ શરૂ થવાની છે. હવામાનના કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે કે અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ Gujarat તરફ આગળ વધશે, પરંતુ તેમાં તે સિસ્ટમની હાલની સ્થિતિ પ્રમાણે Gujarat પર પહોંચે તેવી શક્યતા ઓછી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી પહોંચે તેવી શક્યતા છે અને તેની વધારે અસર મહારાષ્ટ્ર અને કર્ણાટક પર થાય તેવી સંભાવના વધારે દેખાઈ રહી છે. સૌથી પહેલાં Gujarat રિજનમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ વધે તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. Gujarat માં 1 જૂનથી 16 ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં 6% વધારે વરસાદ થયો છે.
પરંતુ Gujarat રિજનમાં સરેરાશ કરતાં 6% ઓછો વરસાદ થયો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં 22% વધારે વરસાદ થયો છે. રાજ્યમાં આ વર્ષે ઘણા જિલ્લાઓમાં સારો વરસાદ થયો હોવા છતાં 1 જૂનથી 16 ઓગસ્ટ સુધી 24 જિલ્લામાં સરેરાશ કરતાં ઓછો વરસાદ નોંધાયો છે, એટલે આ જિલ્લાઓમાં વરસાદની ઘટ છે. સૌથી વધારે સરેરાશ વરસાદ દેવભૂમિ દ્વારકામાં થયો છે અને સરેરાશ કરતાં સૌથી ઓછો વરસાદ સુરેન્દ્રનગર જિલ્લામાં થયો છે. મધ્ય, પૂર્વ અને ઉત્તર Gujarat માં ઘણા વિસ્તારોમાં હજી પણ વરસાદની ઘટ છે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.